પંદર હજાર ની તો હું સોલી લઈ આવી.
સોલી લઈ લઉં ની.
પંદર હજારની સોલેલી કીના લગન ભાઈ કે કે રીંગણીમાં રીંગણા છે ને તો શાક કરવા થાય કામ ભાઈ
લા જો.
અરે રીંગણા તો જો કેવા મસ્ત છે, આમ તો જો કેવા.
મળ્યા કે નહીં તો કહો. હા, કિલો ચટણી કેટલાની મળે ખબર? લંડનમાં કેટલાની મળે ભાઈ?
નવસો રૂપિયા,
નવસો રૂપિયાની. યો માં, એટલે બધી થોડું
નવસો રૂપિયા.
આ નવા વાટકા લાગે તો હમણાં સોડાવા લાગે, એમાં અમારે અહીંથી જ ઉદઘાટન કર્યું લાગે.
ઉદઘાટન લાગે કા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે ને અત્યારે જો મહેમાન આવી ગયા કા જોશ ને?
હા, અત્યારે અત્યારમાં
મહેમાન નથી હો,
હા હા, મહેમાન એટલે ફઈ જો કે
મહેમાન
મહેમાન નહીં, હું તો
એ
હા
ભાઈની દીકરી.
નય મહેમાન જ કહેવાય. બે મહિના થી આની કાંઈ જોયું નથી એટલે મહેમાન કહેવાય.
બે મહિના
જો
પંદર દી આવતા હતા ને તો
નથી જોશના.
હા, પણ એમને એમાં જો ભાઈ મમ્મી પપ્પા હોય ને તો ફઈ છે ને થોડાક દી આટો માર લેતા ને.
કોઈ કહેવાતા હતા અટાણે મહેમાન કહેવાય.
આ વખતે મમ્મી પપ્પા જાત્રામાં જતા એમ કીધું તું છોકરાઓનું ધ્યાન રાખવાનું છે. ફઈ તમે ધ્યાન રાખવા કાનો આવ્યા?
પણ ધ્યાન રાખવામાં પુગાઈ તો થઈ ને. હવે છોકરા આપણું ધ્યાન રાખે, આપણે છોકરાનું ધ્યાન રાખવાનું હોય.
એને એને આને આ આ કોઈને છે ને એને ભાઈ ને ભોજાઈને જ મને હોરવતું નથી.
કઈ નહીં, એવું કઈ નથી, મને એવું
હે ના ના ના, ખોટ આ પણ
એને હોય ને કે મને મને ભત્રીજા વહુ ને ભત્રીજો બે માન નહીં દે અને ભાઈ ને ભોજાઈ હોય તો માન દે.
મને એવું કઈ નથી.
એમાં એવું હે કે ભાઈ જો ફઈને મહેમાન ને બધા આવ્યા છે ને અત્યારે ફઈ ગાડી સર્વિસ કરવા બાપુ ગયા કા?
હા
હવે તો ફૂઈને ફોર વ્હીલ વિના ફાવતું નથી.
એમને પણ ગાડી સર્વિસ મામા શીખે તો થાય ને, તમારે શીખવીને જ મામા
હા, હું ટુ વ્હીલમાં છું.
હવે તો જો ફોર વ્હીલ વિના ફાવતું નથી.
નહીં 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 નહીં, હું મેં ફોર વ્હીલમાં તાર મામા બેઠી જ નથી.
જો ટુ વ્હીલ માં જાય તો થાક લાગે, થાર લાગે, પછી એમાંય પાછું ફોર વ્હીલ માં તો પાછળ બેસે તો ગેસ થાય, એવું બધું થાય ફૂઈને.
ફઈને છે ને અત્યારે જોશના દેખાડવા લઈ આવી. શું ખબર એ કે આ એક કેમ કે રાઈ છે ને એક કે કે શું છે મુરા.
મુરા.
એટલે મૂર આય છે ને રાય આયા છે.
એટલે મેં તો રાય જ દેખાડી હતી, અહીંયા મુરા દેખાડ્યા.
તો ભાઈ આ આ રાઈ છે ને આ મુરા છે એમ ને.
આમાં બાયુનું નોખ નોખ વાળું.
હમ થોડી થોડી ખબર પડે, થોડી ખબર પડે એમ તો.
ફૂઈ આમ સીંધું મેં આમ સીંધું.
એમ તો ફઈને જમીન છે કાં ફઈ?
હા, થોડી કઈ પાંચ વીઘા.
કેટલા વીઘા છે? પાંચ વીઘા છે બરાબર. પણ જો કે આટો મારવા ભલે ગમે ત્યાં અમે પૂગીએ બરાબર, પણ જમીન છે હે ભાઈ.
તો તમને ફૂઈ દીકરાને જમીનમાં કામ કરતા હતા બહુ આવડતું હશે ને?
જમીન છે, કોઈ દી યાદ કામ તો કરતા આવડતું નથી.
નહીં, અહીંયા આ આ આખી જમીન અહીંથી વાં સુધી છે ને મારા બાપાની છે ને, એ કોક કામ કરવા કોક આવતું લાગે એમ ને જોશ ને.
એ
હાલો તો ફૂઈ દીકરા વર્ગી જવા, ડુંગળીનો રોપ ઉપાડ લો ને પાછો સોંપી દો.
હા, ક્યાંથી ક્યાં નાખવાનો છે?
હાલો માથે જો માં કોદારી ને રોપ ને બધું પડ્યું.
હા કઈ દે.
હાલો
હા કેમ એમાં એવું છે કે તમને બધાને ખબર છે હમણાં બે દિવસ પહેલા રોપ અમે પાડ્યો તો જો અહીંયા પડ્યો બરાબર.
હાલ તું ખોદતી જા ને અમે સોંપતા જાય.
જો આ રોપ જે પડ્યો ને અહીંયા જો આ પડ્યો એ જોશ ને હવે શું કરવાનું છે આપણે કઈ આવેલું કરે
એ અહીં સોંપવાનો છે, પણ તમે ફૂઈ દીકરો હાલો કામઠા થાવ.
હાલો સોંપી દે, હું આગળ હું આવી એટલે અમે કરી દીધું,
સોંપી દે હું કાં ભાઈ? એમાં હું આપણે સોંપી દઈએ
આડે આપડા બીજા ફૂઈ આવે એવા હાટું જ તેડાવ્યા.
સોંપાઈ જાય.
એવું છે કેમ કે હાલો તો હવે તો લગભગ જમવાનું થઈ ગયું છે ને તો પેલા રોટલા ખાઈ લઈએ, કામ તો પછી કર્યા કરાય ભાઈ.
કે અહીંયા સોંપો
કામ પછી હે ભાઈ ભૂખ લાગી ગઈ આપણે, પછી ખાવું પડે ને બાકી પછી આમાં કા હા જોશના તો કીધા કરે, પેલા જમી લઈએ આપણે.
પેટને ભાડું તો દેવું પડે ને.
ભાઈ કે કે રીંગણીમાં રીંગણા છે ને તો શાક કરવા થાય કામ ભાઈ મળ્યા કે નહીં તો કહો.
અરે રીંગણા તો જો કેવા મસ્ત છે, આમ તો જો કેવા સરસ છે.
હા ને આ જોશને પણ જો એક રીંગણીમાંથી એટલા બધા રીંગણા ભેગા કરે ના.
રોશના તો એક રીંગણીમાંથી કેટલા બધી તોડી લીધા.
આમે ફઈને તો રે શું કે બે રીંગણા હોય તો થઈ જાય, કેમ કે મામા અને ફઈ બે જ ખાવાવાળા છે કા?
હા, બે રીંગણા હોય તો મારે શાક થઈ જાય. હમ
કેમ કે
એમ ફૂઈને આરા થાય તે
આ એક આ બે તાણાનું શાક છે, આટલું શાક.
કેમ કે જો ભાઈ નિકુલભાઈ લંડન છે, અમારા કાનાભાઈ જુનાગઢ ભણે, આ ફઈ ને ફુવા બા બે છે, કઈ ઉપાધિ જ નહીં. બે રીંગણા ને શાકભાજીમાં હે
બે એ બે નું એક એક રીંગણું મોન નાખ.
એમ નહીં, ફઈને કેવું શાકભાજીમાં આમ કઈ ઉપાધિ જ નહીં.
બે એક એક
બે રીંગણા હોય, બે ટમેટા હોય, એમ બધું હોય, બે બે હોય થઈ જાય થઈ રે.
બે બે વસ્તુ એટલે અમારે થઈ રહી.
ને આ આ રીંગણા ફઈ કે જો કેવા મસ્ત એના કુણા કુણા ઓર્ગેનિક છે. હે ફઈ ફઈ
આને છે ને ભરીને બનાવશે ને તો થાય હવે છે.
અરે શાક
વાહ.
આને બે બે બે
શાક સારું થાય ને
બાકી પછી શાક સારું નહીં થાય એટલે મજા નહીં આવે.
મજા નહીં આવે, તેલ ચટણી મસાલા બગડે ને.
એટલે તમને હું પૈસા એટલે પૈસા દઈને મને
રોકડા કિલોના ભાવ ફૂઈ કહી દો, કિલોના શું છે કહી દો.
બોલ બોલી જા, લઈ લેજ મારો.
બસો રૂપિયા.
હવે બસો રૂપિયા એના કરતા તો અમે માર્કેટમાંથી બસો રૂપિયા આખું જબલું ન લઈ આવ્યા રીંગણાનું.
જાઓ લઈ આવો.
તારા રીંગણા
હવે વાતો કરે, હાલ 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 નીકળ નીકળ.
કોઈ દીકરો જો અમારા ફૂયા કેટલા દિવસથી આવ્યા નતા ને
તારા
ફોન કર્યો પહેલેથી.
આ ફૂઈ આ ફૂઈ આવ્યા ને આ ફૂઈએ મને કીધું હતું કે ફૂઈ આવે તો મને ફોન કરજે, તો ફૂઈને ફોન કર્યો, ભેગા પૂગી ગયા ફૂઈ.
ફોન કર્યો તો જોશના કર્યો, શોભના બેન કેમ હતો, હાલો આવું છું.
લો ભાવેશ, તમારા બીજા પણ ફૂઈ આવી ગયા.
કાલે હજી એક ભાઈ રકાઈને ગયા, આ ફૂઈ આવી ગયા, આ ફૂઈ તો બે આઈને હતા, ફૂઈ બે ત્રણ વાર
પણ તોય તોય હમણાં બે ત્રણ દિવસથી આવ્યા નતા ને એના બાપાને ઘેર આઠ
ફૂઈ તો ગમે ત્યાં હશે. આ ફૂઈ થોડાક શેટા રહે ને એટલે પણ ફૂઈ હમણાં કહી દીધું ને કે હું બે ત્રણ દિવસની અંદરમાં
પણ ઉમર.
ખાસ રોકાવા બે ત્રણ દી રોકાવા આવીશ.
બે ત્રણ દિવસ રોકાવા આવે ને ફઈ તો આઈને છે, ગમે ત્યાં છે રોકાવાનું, બરાબર.
હું તો દરરોજ આવું. હા
હું આવું ને બેન થઈ તમે રોકાવા આવજો.
હા, હું તો રોક
હા હા, એને એની વહુના રોટલા જ ભાવે, આપણા નો ભાવે.
ત્યાં તો કામ કરીને ખાવું પડે, આ તો તૈયાર મળશે
અટાણા સુધી ફઈએ છે ને પોતાના જ રોટલા ગળીને ખાધા. પાયલ તો હમણાં આવ્યા, બરાબર ને?
કરીને ખાધા. હા,
મેં મારી મમ્મીના જ અટાણા સુધી રોટલા ખાધા, તે હું તું તો હમણાં જ આવી.
હવે અમને ને
એટલે તો હું ગાડી હવે ન દઉં એવું ને.
ના ના, એટલે આ તો કહું
તારે જ ઘડીને દેવા
શોભના બેન ને અમને તો અઠવાડિયું રોટલા ઘડીને ખવડાવે એટલે રોકાય.
હા
અઠવાડિયું નહીં, બે અઠવાડિયા. હાલો,
હા, તો પંદર દી રોકાય છે.
બે અઠવાડિયું કંટાળી જાય ને તું.
કઈ કંટાળી નહીં, મારે હમગાનું ટેન્શન નહીં. મમ્મી નથી ને એટલે મારે ઉપાધિ ની કોક આવ્યું હોય તો એની પાસે મારે
ક્યાં અહીં મર્યું
હા,
હમગાની ફૂઈ ઉપાધિ નહીં.
હોય ને રોટલા ઘડી ઘડી
કોક મહેમાન આવ્યું હોય તો તમે બે ફૂઈ બેસો જ કર્યું ને, કામ તો હું કરી લઈ.
ફઈ જમવા આવતા ને એટલા રોટલો પડ્યો રહે તો હું તા
ઈ તો વાત છે.
વઘારીઓ કરીને જોસના આવી જાય, વઘારીઓ બનાવી નાખશે.
નહીં, અમે વઘાર્યો કોઈ ખાતા નહીં.
એમ તો હાલે. જો ભાઈ ફઈ દીકરી છે ને આવું કરે ભાઈ, ફઈને જમવા તો આવવું જ પડશે, બરાબર. બાકી પછી હે ફઈ, બાકી તો
ફૂઈ તમે બનાવ્યો કહું.
રોટલો મન કરાવ્યો ભેગો લેતા જશો તો
હા એ વાત હાચી, બરાબર ને. જમવાનું તો થાય બરાબર, ફઈ જમે કે ના જમે ફઈને ધરાળ જમાડવાના છે,
હાલે નકો, હાલો ખાવ.
હા, હાલો જમી લે, હાલો હાલો જમી લે.
બરાબર. હા થોડું થોડું માન રાખ દો ફઈ. ફઈ હું કહેતા હતા
આ નવા વાટકા લાગે તો હમણાં સોડાવા લાગે, એમાં અમારે અહીંથી જ ઉદઘાટન કર્યું લાગે.
ઉદઘાટન લાગે કા
હા, અમને જમવાનું આપ્યું નવા વાટકામાં.
હે છે ને ફૂઈને નવા વાટકામાં જ જમાડ દેવાનું છે.
દીકરીઓને તો નવા વાટકામાં નવા ભાણામાં જમાડાય.
હા ભાઈ જો નવે નવા સોડા ને જમવા બેસી ગયા છે હવે. ને જમવામાં જો આજે આ બટાટા અને રીંગણાનું શાક છે, આજ ફઈએ બને હે ફઈ?
આજ તો મેં ના જ બનાવ્યું.
કોઈએ ઊંધિયું બનાવ્યું.
કોઈ કે હું બનાવી નાખું, તું બીજું કામ કરી લે કે.
વાહ રે વાહ. હાલો અમારે નક્ષભાઈ તો મોબાઈલ વિના તો હાલ છે નહીં.
તીખું લાગશે.
ફઈ એમ કે તીખું પણ નહીં વાંધો આવે ફઈ તો હાલે, અમારે બધાને તીખું હાલ છે.
તીખું નહીં લાગે.
જમી લીધું છે, નવરા થઈ ગયા, થોડીક વાર બેસી લીધા ને ફઈને જવાનું છે, ગાડી થઈ ગઈ સર્વિસ ને ફઈ જવું ને હવે, કેમ કે નિકુલભાઈને નાસ્તો મોકલવાનો છે, તમારે મોકલાવાનો છે
હવે નીકળું. હા, નાસ્તો મોકલાવાનો છે, પછી ચટણી મસાલા મોકલાવાના છે.
એમ ને? નિકુલભાઈ અહીંયા એમ કહે કે કિલો ચટણી કેટલાની મળે ખબર? લંડનમાં કેટલાની મળે ફઈ?
નવસો રૂપિયાની
નવસો રૂપિયાની. યો માં, એટલે બધી થોડો ઘણો નાસ્તો ને બધી લેવાનો છે ફઈને.
નવસો રૂપિયાની
વેરાવળ જાઉં ત્યાંથી પછી નાસ્તો બધી લઈને પાર્સલ કુરિયર કરી દે ને અહીંથી લંડન કુરિયર કરશે ચાર્જ કેટલો લાગશે ફઈ? કેટલો કીધો તમે?
પંદર પંદર
પંદર હજાર. પંદર હજારનો તો જોશના હું હું કરી નાખે જોશના.
પંદર હજાર ની તો હું સોલી લઈ આવી.
સોલી લઈ લઉં ની.
પંદર હજારની શું લેલી?
ના તો
કીના લગન છે? નક્ષના?
તમને ખબર એ નથી, મેં ઓનલાઈન મગાવી લીધી હતી.
હે ભાઈ, હાસુ કે હા જોઈ તમે?
જોઈ તો ખરી પણ
હા, પંદર હજારની તો છે સોલી.
પંદરસો રૂપિયાની નહીં હોય.
પંદરસો રૂપિયાની નહીં હોય.
ભરત કાકા લગ્ન થાય ને
હા હા હા, તયે તયે વાત બરોબર.
કઈ સોલિયું લઈએ બજીને તેરી એક.
હા, એટલે બધી આમ મસ્ત લાગે કા.
હજી તો હું બધી ભાડે લઈ, ભાડે નાત નવીન.
હાલો, મોડું થઈ જાય, શોરૂમે જવાનું છે. મારું તો શોરૂમ છે જ્યાં મેં ગાડી છોડાવી ત્યાં સર્વિસ થઈ ગઈ છે ને. આ જો બે તારે આવવું? હાલો, આને લેતો જાઉં.
હા, એ તો સડી ગયો.
હાલો,
A few moments later.
મારી વાડીમાં આવી ગયો છે ધોરો બગલો ને કામ કારા કરે, કેમ કે જો અત્યારે અહીં જોશના છે ને એ રામભાઈ બે ડુંગળી થોડી ઘણી રહી હતી. કેટલીક રહી જોશના હવે?
તમારે તો કામકાજ કરવું નહીં
હા હો, અમારે તો રખડવાનું જ હોય ને.
તો પછી હજે એટલો પાથરો પડ્યો.
જો એટલો રોપ લ્યો તે રહ્યો. અને અત્યારે છે ને મારે નક્ષને રાખવાનું છે, એટલે હું કામ નથી કરતો બરાબર, કેમ કે નક્ષને છે ને ભાઈ મારા મમ્મી પપ્પા નથી ને, એટલે એક જણાની વાહન રહેવું જ પડે. જો જો બગલાનો જો ઉડાડી દીધો અહીંયા કદને બગલો કદને જીવડા ગોતી ગોતીને ખાતો હોય છે ને. આપણે કહેવત છે ને, દેખાય ધોરો ને કામ કારા કરે. આ જોશના જેવા કામ કરે કાં જોશ નહીં?
હું કઈ કામ હું કામ સારું કરું એમાં તો પપ્પાએ મારા હાટું કેટલું બધી લીધું જાત્રામાં.
હા
આગળ મને ફોન આવ્યો તો એ તો હું છે ને પપ્પાની આવી જાહે ને પછી બધીને બતાવે.
હા હા, એ તો જ્યારે જાત્રામાંથી તેર ચૌદ તારીખે કદાચ આવવાના છે, પાકી ડેટ નથી, પંદર સોળ જે તારીખે આવે આવશે ત્યારે જેટલી જેટલી શોપિંગ કરી છે બધું બતાવશું બરાબર. ચાલો જોશના હવે કહે તો થોડું ઘણું કામે કરવા લાગુ, કેમ કે નક્ષ આવી ગયો છે ને. બસ આજના વ્લોગમાં હવે આટલું જ રાખીએ, પછી બહુ મોટો થઈ જાય ને તમને મજા ન આવે, એટલે કાલે મળીએ નવા વ્લોગ સાથે બરાબર. જ્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ અને બાય બાય. ને ડુંગળીનો રોપ વધે ને કોઈને જોતો હોય તો કાં જોશના લઈ જઈશું બરાબર ને?
નહીં વધે હો, બધા વાવી દેવો એટલે કઈ ખોટા આવતા નહીં.
તું બધું વાઈ દી
અને સબસ્ક્રાઈબ કરતા જાજો,
સબસ્ક્રાઈબ કરીને દેવો પડશે કા?
સબસ્ક્રાઈબ કરી લેજો.